વાજો છે એક અને બાજરી વાટવા મશીન આવ્યું છે. એ વાળા પૂંજાળ કાઢેલું છે. આ બધી બાજરી હળગાવાની જો મશીન. મશીન પણ મને ખેલ કાઢ્યો છે. હા, તો અમારા અમે જ કલાક ગણો કે હવે. એ વાલ્યો જો ખેલ કાઢીને ફરે, ખેલ કરે. જો જો હે હારા ખેલ કરે પછી. શું હે? નમૂનો જવાનો પેલી ઓયડી એરી અહીંયા નમૂનો રહે પિન્ટુ જાટુ. આ બલોર જાય બે જો દેખી આઈ ગયા. શું જોવે લ્યા? બલુર જોવે. અચ્છા, પિન્ટુ જાટુ વિશે કોઈ કેવું હે? શું કેવું હે?
પિન્ટુ જાટો હાલો લે છેટલે લે હાલો.
સાપરું કરીને પડ્યો રહે ને?
હા, ઈ તો સાપરું કરીને ગઈ લે.
બેન્ચ એટલે રે હા, એને સાપરામ ચોક રાખવાનો હે રેવા. ચોક જગ્યા ગોતવાની એને તો સાલ છે સરેડા પડ્યો રહે તો એટલે રે નાહી જવાનો. પેટીઓ તરત તગડે એમ જઈએ તો એને હારો હોટલું જ નહીં લઈ ગયા. પેલું પડી ગયું ત્યાં ને જોર આવે. કાલ તો ના લઈ જાય તો કૂટી બાળું જઈને. કાલ તો ના લઈ જાય તો કૂટી બાળું. પેલો દેખાય જો, હા, એનું હુટલું હળી ગયું. હાલ તો કૂટી બાળું જઈને ના લઈ જાય તો. કોને હારો નહીં પાડતા તો કૂટી બાળું જઈને બધું. કાલ તો કાલે વળી ટોકું હળગાયું, સૂકું સણાટ થઈ ગયું છે ને. આજ બાજરું હળગાયું વળી. હજી કાલ લણવાનું છે. પછી હજી પૂળા તો કૂટી જ બાળવાના ભેગા કરીને હજી તો. જેને લઈ જાય લઈ જાજો મફતમાં. 5 રૂપિયાના 10 પૂળા ભેગું કરીને કૂટી જ બાળવાનું જીતું.
આ કાલ હળગાયું, આ ડીપુ આજ હળગાઈ મેલું. કોઈ મળે બળે ના.
બેંકમાં જોઈ ના જોઈ ગેરંટી નહીં. પેલા પિન્ટુ ને 1.5 લાખ રૂપિયા કઈ હતું.
આ ખોટા પૈસા ખોવાના ધંધા કરી હાર્યા.
પાછા નહીં આવતા. પિન્ટુ 1.5 લાખ રૂપિયા કઈ
આ પૈસા ખોવાના ધંધા કરે છે. આ બાજુ દોણા દોણા લઈને કુવા કુટી બાળવા કોઈ જોતા હોય તો કલટી કરી હાવરી લઈ જાજો રૂ. આમ બીજું મત બતાવ, કોઈ જોતું હોય તો. કોણ જોતું હોય તો લઈ જાજો. આ બેઠો બોકડીયો, એમ કુટી જ બાળવાનું અમે.
હું ભાઈઓને મળવા આવ્યો છું અને આમોથી આવ્યો છું. હવે ગામમાં દૂધ ભરાવા જઈએ છીએ અને ગામમાં તમને અલગ અલગ વસ્તુ બતાવીએ. ચાલો હળો ગામમાં.
અમે પેલા વાર જોઈને બેઠા. દાઢી ગયા હવે પરુણા આવે.
અરે બે બે બાબા માટે ના હોય, બાબા માં.
કોઈ બે શબ્દ કહેવા માંગો?
ના આપણે બાબા માણસ છે.
વીડિયો. પાપા કા તમે કોઈ કહેવા માંગો?
અમે રોજ
શું શું કહેવું હે?
અમે તો હાલ આયા દાઢી કરા કેમ દીના?
કેવું લાગે તમને વય આવીને?
અમે તો ફર્સ્ટ ક્લાસ લાગે.
એવું એમ?
હા.
તમને કેવું લાગે?
ટાટા લાગે, મસ્ત, ઓકે, ફાઇન.
એવું એમ?
તાને.
તો તમારી દુકાન વનવે હતી છે?
હા.
વન વાય પાંચ પહેલો નંબર અમારા દીનાનો આવે.
હા.
પહેલો નંબર આવે, શું વાત છે!
દીના?
અરે પનોતી છે જો. મસ્ત ફર્સ્ટ ક્લાસ દુકાન છે વાયની. આ જો બાહુબલી ઠઠાઈ એકા બેઠા ઘર.
બાબા હું હેડ થતો, હું હેડ તો કંટાળી હેડ.
એ આમ તો ડોશી હાથે વાતો કરે કે આવો પછી તો ખરેખર બે ટાઈમ મસાલો ખવડાવે.
જોઈ લો. શંખ ભાભી.
અમારે મારા.